ગુડ મોર્નિંગ મિત્રો, માँ અમર અશ્વ ફાર્મમાં તમારું સ્વાગત છે. હું છું નિખિલ સિરોયા. મોર્નિંગમાં આપણે લોકેશન ઉપર આવી ગયા છીએ મિત્રો. જો કમ્પ્લીટ છે તો ડૉક્ટર સાહેબ જો ધુવાડો કરે છે. ધુવાડો કરવાથી માયખું ઓછી કરડે એના માટે કરવો પડે. અને ગંગુબાઈ જો બાંધી હો. આ રૂક્ષ્મણી જો કેવું સામું જોવે છે કે હાલો દોવા બેસી જાઓ. ગંગા જોવા. હા હા મિત્રો, જ આપણો વારો ચડી ગયો. ડૉક્ટર સાહેબ કહે કે આજ તો તારે દોવાની છે, તો આપણે બેસી ગયા ડાયરેક્ટ તપેલું લઈને. આજ તો દોઈ જ નાખવાનું થાય છે એ કે દોઈ લીધી આપણે. મિત્રો, આપણે જવાનું હતું વાડીએ, તો આપણે ટ્રેક્ટર લઈને નીકળી પડ્યા વાડીએ. અને પપ્પાને કીધું તમે લઈને આવો બાઇક ને હું લઈને જાઉં ટ્રેક્ટર. આપણું મેસી ઉપડ્યું બાકાજીકી કરતું કરતું, ઓહ કાંઈ ઘટે નહીં બાપ બાપ બાપ. આપણે નીકળી ગયા છીએ વાડી તરફ. આપણે વાડીએ પહોંચી ગયા તે સાથી જોડીને કમ્પ્લીટ કરી નાખ્યું. બાળકો રમે છે. આપણું છે ફાર્મ. અને પપ્પાને મોકલી દીધા સાથી ચાલુ કરવા. તો આ તો મજૂરને જો કહી દીધું, ચાલુ કરી દીધું છે હાથી. એટલે માંડવીમાં હવે હાંકી નાખી એમ, બાકી રાખવાનું થતું નથી. પછી જો મિત્રો આપણે બાઇક લઈને નીકળી ગયા ઘર બાજુ. તો આ તો આવી ગયા લોકેશન ઉપર. તો જોયું તો ઘોડીએ લાદું કરી નાખી હતી. એટલે આ વખતે વારો આપણો હતો એટલે આપણે હવે લઈ લેવો, એટલે બહુ વાંધો નહીં. મિત્રો, આપણે આવી ગયા હતા જમી કાઢીને પાછા વાડીએ. અને પપ્પાએ કીધું આજ તારે બેસવાનું છે હાથી વાહે, એટલે ના ન પડે ને આપણો વારો ચડી જાય. અને મજૂરને આપ્યો તો રેસ્ટ, એટલે આપણે હાથી વારે ચડી ગયા અને જેવા થોડીક વારમાં પૂરું કરી દેવું હમણાં. તો મિત્રો, પૂરું કરીને આપણે નીકળી ગયા છીએ ઘર તરફ. વરસાદ આવી ગયો તો સારો, એટલે રસ્તામાં પાણી ભરાઈ ગયા છે. અને હજી એવું લાગે છે કે વરસાદ આવી છે એમ. વરસાદ આવે પહેલાં આપણે હાંકી નાખ્યો એટલે બહુ વાંધો નહીં.